टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
તો મહારાષ્ટ્રના નાગપુરમાં હિંસા બાદ અત્યારે સ્થિતિ કાબૂમાં છે. હિંસા બાદ નાગપુરમાં 10 વિસ્તારમાં કર્ફ્યુ જોવા મળી રહ્યું છે. કર્ફ્યુ ષડયંત્રના એંગલથી તપાસ શરૂ કરવામાં આવી છે. તંગદિલીના કારણે કલમ 163 લાગુ કરવામાં આવી છે. ઔરંગઝેબની કબરના વિવાદમાં નાગપુરમાં હિંસા ભડકી છે. અસામાજિક તત્વોએ પથ્થરમારો અને આગચંપી કરી છે. વિવિધ વિસ્તારોમાં વીએચપી બજરંગ દળના પ્રદર્શન બાદ બબાલ થઈ. રોષે ભરાયેલા લોકોએ દુકાન, વાહનોમાં આગ લગાવી. મહારાષ્ટ્રના સીએમ દેવેન્દ્ર ફડણવીસે શાંતિની અપીલ કરી છે. અફવા પર ધ્યાન ન આપવા અપીલ કરવામાં આવી છે. સીસીટીવી ફૂટેજને આધારે ષડયંત્રકારીઓની ઓળખ શરૂ કરવામાં આવી છે. અત્યાર સુધી 40થી 50 લોકોની અટકાયત કરવામાં આવી છે. નાગપુર શહેરના કોટવાલી, ગણેશપેઠ, લાકડાગંજ, પચપૌલી, શાંતિનગર, સકરદરા, નંદનવન, ઇમામવાડા, યશોધરાનગર અને કપિલનગર પોલીસ સ્ટેશન વિસ્તારોમાં કર્ફ્યુ જાહેર કરવામાં આવ્યો છે. વીએચપી ઔરંગઝેબના પુતળાનું દહન કર્યા બાદ આ હિંસા ભડકી હતી. હિંસામાં ડીસીપી સહિત અનેક પોલીસ કર્મીઓ ઘાયલ થયા હોવાની પણ માહિતી છે. હિંસાગ્રસ્ત વિસ્તારોમાં રેપિડ એક્શન ફોર્સ તૈનાત કરવામાં આવી છે. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ શાંતિ જાળવવા લોકોને અપીલ કરી છે. અફવાઓ પર ધ્યાન ન આપવા લોકોને તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. લાકડાગંજ, પગપોલી, શાંતિનગર જેવા વિસ્તારોમાં કર્ફ્યુ જાહેર કરવામાં આવ્યો છે. હાલ શાંતિનો માહોલ જોવા મળી રહ્યો છે, પરંતુ સોમવારે સાંજે જે બબાલ થઈ હતી તેના આ દ્રશ્યો પણ બતાવી રહ્યા છે. મોટી સંખ્યામાં પોલીસ કાફલો તૈનાત હતો, છતાં પણ આગચંપી કરવામાં આવી. વિવિધ વાહનોની અંદર તોડફોડ કરવામાં આવી. પોલીસ કર્મીઓ ઉપર પણ હુમલા કરવામાં આવ્યા, જેમાં ઘણા પોલીસ કર્મીઓ ઇજાગ્રસ્ત થયા હતા. જોકે આજે સવારના દ્રશ્યો પણ સામે આવ્યા છે. અત્યારે હાલ સુરક્ષા વચ્ચે શાંતિનો માહોલ છે.
नागपुर के महल इलाके में जिस प्रकार से तनाव की स्थिति निर्माण हुई, ये बहुत ही निंदनीय है। जिस प्रकार से कुछ लोगों ने पत्थरबाजी की है, पुलिस पर भी पत्थर फेंके हैं, ये बिल्कुल गलत है। मैं स्वयं इन सारी घटनाओं पर नजर रखकर हूं। मैंने पुलिस कमिश्नर को ये कहा है कि कानून व्यवस्था बनाने के लिए जो भी कड़े से कड़े कदम उठाने की आवश्यकता हो वो उठाए जाए और शांति को बनाया जाए। अगर कोई दंगा करता है, कोई पुलिस पर पत्थर फेंकता है, कोई समाज में तनाव निर्माण करता है, तो ऐसे सभी लोगों के ऊपर कड़ी से कड़ी कार्रवाई की जाए। और मैं सभी को अपील करता हूं कि नागपुर एक बहुत ही शांतिप्रिय इस प्रकार की नगरी है, यहाँ की शांति भंग न हो, इस प्रकार से सभी लोगों ने व्यवहार और बर्ताव करना चाहिए। और कोई भी अगर इस प्रकार से तनाव निर्माण करने का प्रयास करेगा तो उसके ऊपर बहुत कड़ी कार्रवाई की जाएगी।
नागपूरमध्ये काही अफवा पसरल्यामुळे धार्मिक तणाव निर्माण होण्याची स्थिती निर्माण झाली आहे. या सर्व परिस्थितीमध्ये नागपूरने नेहमी शांततेचा इतिहास हे नागपूरची विशेषता राहिलेली आहे. माझी सर्व बांधवांना विनंती आहे की त्यांनी कुठल्याही प्रकारच्या अफवांवर विश्वास ठेवू नये, शांतता प्रस्थापित करावी आणि कोणीही रस्त्यावर येऊ नये. सगळ्यांनी कायदा आणि व्यवस्थेला सहकार्य करावं आणि सलोख्याचं आणि सौहार्दाचं वातावरण ठेवण्याची नागपूरची जी परंपरा आहे त्या परंपरेनुरूप आपला व्यवहार करावा. ज्या ज्या लोकांनी चुका केल्या असतील किंवा ज्यांनी गैरकायदेशीर कृत्य केले असतील त्यांच्यावर सरकार कारवाई करेल असा विश्वास मी आपल्या सगळ्यांना देतो. माननीय मुख्यमंत्र्यांनाही या संबंधातली सर्व माहिती मिळालेली आहे, त्यामुळे आपण कुठल्याही अफवांवर विश्वास न ठेवता आपण सगळ्यांनी सहकार्य करावं आणि प्रेमाचं सौहार्दाचं उत्तम वातावरण ठेवण्याकरता मदत करावी, पोलिसांना मदत करावी असं माझी आपल्या सगळ्यांना नम्र विनंती आहे. नमस्कार.
મહારાષ્ટ્રના નાગપુરમાં હિંસા બાદ અત્યારે હાલ સ્થિતિ કાબૂમાં આવી છે. હિંસા બાદ નાગપુરમાં 10 જેટલા વિસ્તારોમાં કર્ફ્યુ જાહેર કરવામાં આવ્યો છે. ષડયંત્રના એંગલથી તપાસ શરૂ કરવામાં આવી છે. તંગદિલીના કારણે કલમ 163 પણ લાગુ કરવામાં આવી છે. ઔરંગઝેબની કબરના વિવાદમાં નાગપુરમાં હિંસા ભડકી. અસામાજિક તત્વોએ પથ્થરમારો અને આગચંપી કરી. વીએચપી બજરંગ દળના પ્રદર્શન બાદ બબાલ થઈ હતી. રોષે ભરાયેલા લોકોએ દુકાન, વાહનોમાં આગ લગાવી હતી. મહારાષ્ટ્રના સીએમ દેવેન્દ્ર ફડણવીસે શાંતિની અપીલ કરી છે. અફવા પર ધ્યાન ન દેશો તેવું પણ ફડણવીસે જણાવ્યું છે. સીસીટીવી ફૂટેજ આધારે ષડયંત્રકારીઓની ઓળખ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. અત્યાર સુધી 40થી 50 લોકોની અટકાયત કરવામાં આવી હોવાની માહિતી છે. ત્યારે 17મી માર્ચે ઔરંગઝેબની કબરને લઈને વિવાદ આખો જે છેડાયો હતો, વિવાદ ઊભો થયો હતો અને મહત્વની વાત છે કે આ વિવાદને લઈને વીએચપી અને બજરંગ દળના કાર્યકરોએ ઔરંગઝેબની કબર હટાવવાની માંગ કરી હતી અને જેના કારણે આ વિવાદ આ રીતે પરિણમ્યો. છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા સામે ઔરંગઝેબનું પૂતળું સળગાવવામાં આવ્યું અને માહોલમાં તંગદિલી વ્યાપી હતી. સોમવારે સાંજે 7:30 વાગે એક સમૂહે સૂત્રોચ્ચાર કર્યા હતા, પથ્થરમારો કર્યો હતો, આગચંપી કરી હતી. આ સૂત્રોચ્ચાર હિન્દુ સંગઠનના વિરોધમાં હતા. મોટી સંખ્યામાં લોકો દ્વારા વિવિધ વિસ્તારોમાં શાંતિ ડહોળવાનો પ્રયાસ કરવામાં આવ્યો. આ પ્રદર્શન દરમિયાન તણાવ વધ્યો અને અફવાઓ પણ ફેલાઈ હતી. અફવા એ ફેલાવવામાં આવી હતી કે હિન્દુ સંગઠનોએ ઇસ્લામનું પુસ્તક અને પ્રાર્થના લખેલું કપડું સળગાવ્યું છે. આ અફવાએ આગમાં ઘી હોમવાનું કામ કર્યું અને સ્થિતિ બેકાબૂ થઈ ગઈ હતી. નાગપુરમાં હિંસા ભડકી તેના કારણો છે. સૌથી પહેલા મહાલ પાર્કમાં હિંસા ભડકી અને ત્યારબાદ રાત્રે 10 વાગે ફરી તંગદિલી જોવા મળી હતી. અનેક વિસ્તારોથી તસવીરો સામે આવી હતી. પથ્થરબાજી અને આગચંપીમાં 11થી વધુ લોકોને ઈજા પહોંચી હોવાની માહિતી છે. કેટલાય પોલીસ કર્મીઓને આ ઘટનામાં ઈજા પહોંચી હતી.